હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે શ્રી ગાયત્રી આશ્રમ ગધેસર. આ બહારનો વ્યૂ છે અને આજે તમને દર્શન કરાવશું ગાયત્રી આશ્રમ ગધેસર. અને બહુ મોટું મંદિર છે ગાયત્રી માનું. તો આપણે અંદર જઈને દર્શન કરીએ.
દયા કરશો.
તો આ આશ્રમની જગ્યા છે ને આ અંદરનો વ્યૂ છે ને આ મંદિર છે. તો હવે આપણે અંદર જઈને દર્શન કરીએ માતાજીના અને પછી તમને બીજું પણ દેખાડું. તો આથી આપણે માતાજીના દર્શન કરાવવું તમને.
દેખાય છે ને?
તો આ મંદિર છે અને અહીંયા શ્રી ગાયત્રી માતાની મૂર્તિ બિરાજમાન છે. શ્રી લક્ષ્મી મા છે, સરસ્વતી માતાની મૂર્તિ બિરાજમાન છે. અને આ મંદિર અને અહીંયા બે જ્યોત રાખેલી છે. અને આ છે આખો મંદિરનો નજારો. અહીંયા ઘણા દૂર દૂરથી દર્શન કરવા બહુ આવે છે. મંદિર પણ અદ્ભુત નકશીથી બનાવેલું છે. આંબા છે તો આંબામાં મોર, નાની નાની કેરી પણ આવે. ને આ ડેમને કાંઠે મંદિર આવેલું છે. આ મંદિરનું આખું આપણે પરિક્રમા કરી દર્શન કરી.
અહીંથી આ રોડ છે, આ ડેમના કાંઠે આખું મંદિર આવેલું છે. ને આ સામે દેખાય છે ઢાંક, ઉપલેટાનું આવેલું ઢાંક. ઢાંકનો એક ઇતિહાસ છે જે કાંધલજી વડોદરા ઢાંક માટે એક શહીદ થયેલા, એ આ ઢાંક આવેલું છે. બાજુમાં ગામ વંથલીને આ કૂતરું બેહાડેલું છે કાંધલજી વડોદરાનું. ને આ બધું મંદિર ને બધી જગ્યા છે બેહવાનું ને એવું બધું. ને અહીંયા એક મંચ છે શ્રી લાલબાપુ મંદિરના, જે આ મંદિરનું બધું અંદરનું આ બધું છે. એના ઘણા લોકો દર્શન કરવા પણ આવે. અહીંયા ધૂણો છે, તો આપણે ધૂણાના દર્શન કરાવીએ. અહીંયા ઘણો એક મોટો યજ્ઞ થયો હતો, ઘણા વર્ષ થઈ ગયા છે. ને અહીંયા ઘણીવાર અલગ અલગ કાર્યક્રમ, ઘણીવાર યજ્ઞના બહુ મોટા કાર્યક્રમ બાપુ કરે. તો દર વર્ષે અલગ અલગ કાર્યક્રમ હોય છે. અને આ મંદિર એવું અહીંથી એક અદ્ભુત મંદિર બનાવેલું છે. ને સાધના કુતરી છે, ભોલેનાથ બિરાજમાન છે. મસ્ત મજાનું આશ્રમ છે. એકવાર દર્શન કરવા જેવું છે ને ખૂબ જ આનંદ આવે છે બેસી, એટલે એ જગ્યાનો પ્રભાવ છે. અમારા કરણભાઈ વડલાની નીચે પોરો ખાય છે ને હું તમને બધું બતાવું. આ આશ્રમમાં બધા હરિયાળી લીલી ખૂબ જ આનંદ આવે એવું આશ્રમ છે. અને એકવાર બધા લોકો જરૂર દર્શન કરવા આવજો. આ તો અમે લગ્નમાં આવ્યા એટલે અહીંયા હું આવ્યો એટલે હવે આ બધાને દર્શન કરાવું. અને માઇક તો છે નહીં એટલે અવાજ તો ખબર નહીં કેવો આવે એ. તો હું હાલો આવ્યા તો બધા લોકોને દર્શન કરાવીએ અને એક વિડીયો બનાવી. સામે રસોઈ ને ચા પાણીની બધી વ્યવસ્થા છે. આપણી બાજુ પર જઈએ અને બતાવું તમને. આપણે એન્ટર થયા ગેટ છે અને અહીંયાથી સામેનું મંદિર દેખાય ને અહીંયા ભોજનાલયને રસોઈ ભંડારને ચા પાણી બધું આપે. આ સામે છે રસોઈ ભંડાર, અહીંયા બધું રસોડું થાય છે. અને આ પ્રાર્થના હોલ છે, અહીંયા પર તમને બતાવું. અહીંયા ઠંડુ પાણી, ચા પાણીની બધી વ્યવસ્થા કરેલી છે. અહીંયા ચા ચાલુ જ હોય છે. જે લોકો અહીંયા દર્શન કરવા આવે તે લોકો બધાને ચા પાણી પીએ, પ્રસાદી લે. અંદરનો આખો વ્યૂ છે. આ છે લાલ બાપુનો ફોટો, જે અહીંના મહંત છે, સંત શ્રી લાલ બાપુ. આ પ્રાર્થના હોલમાં બધા ફોટા લગાવેલા છે. તો હવે આપણે દર્શન કરાવી દીધા, બધું તમને બતાવ્યું. નજીકના આપણે બહાર જઈએ તો બહારનો પણ થોડોક નજારો બતાવીએ. તો આપણે જ્યાંથી એન્ટર થયા હતા અહીંયા છે ને, આ સામે જો રસ્તો દેખાય એ જાય છે નાગવદર, ને ઓલી બાજુથી રસ્તો આવે છે એ મેરવદર ને ઢાક બાજુથી આવે છે. ને આ ઉપલેટા તાલુકામાં આવેલું છે. ને આ જગ્યા છે, બહાર પણ બધી વ્યવસ્થા છે, પાર્કિંગ અને બધી. ને એક આમ કિલ્લા જેવું હોય, ગઢ છે, એના ઉપર આ મંદિર બંધાયેલું છે, ડેમને કાંઠે છે. બહુ મસ્ત લોકેશન છે. ને અહીંયા જો ડેમ આવેલો છે. આ ડેમનું મને બહુ તો કંઈ ખ્યાલ નથી નામ, હું ફોદાળા ડેમ લગભગ કહેવાતો હોય કે. તો મિત્રો, હવે અહીંયા આપણે વિડીયોને કરીએ સમાપ્ત અને હવે મળીએ બીજા વિડીયોમાં. વિડીયો બધા સુધી શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ. હર હર મહાદેવ.